પોરબંદરના આવાસ વિસ્તારમાં રહેતા સ્થાનિક મહિલાઓ દ્વારા પોતાની વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આવાસ વિસ્તારમાં સિટી બસ શરૂ કરવા તેમજ પાણીના પ્રશ્નોનું નિરાકરણ કરવા પાલિકા સમક્ષ માંગ કરવામાં આવી હતી.
porbandar શહેરમાં અલગ અલગ વિસ્તારમાં હાલ સિટી બસ શરૂ કરવામાં આવે છે, જેમાં પોરબંદરના આવાસ યોજના વિસ્તારમાં પણ સિટી બસ શરૂ કરવામાં આવે છે. પરંતુ આ સિટી બસ આવાસ યોજનાના ગેટ સુધી જ આવતી હોવાથી ત્યાંના છેવાડાના ફ્લેટ ધારકોને ગેટ સુધી પગપાળા આવવું પડે છે. જેથી સ્થાનિક મહિલાઓ દ્વારા આવાસ યોજનામાં અંદર સુધી સિટી બસ સેવા ઉપલબ્ધ કરવા પાલિકાના પ્રમુખને રજૂઆત કરી હતી. તો આવાસ વિસ્તારમાં હાલ પીવાના પાણીની પણ સમસ્યા હોવાથી તે બાબતે પણ સ્થાનિક મહિલાઓએ રજૂઆત કરી હતી.
મારું નામ લીના રાજેશ રાણાવાયા છે. અમે ચેતનાબેનને મળવા આવ્યા હતા. અમારી બસની આવાસ યોજનાની પરિસ્થિતિ હતી એ અમે દૂર કરી છે ને અમારી અરજી સુની લીધી છે, સ્વીકાર લીધી છે. ચેતનાબેન પાસે અમે આવ્યા હતા. અમારી અરજી એવી હતી કે છેલ્લે સુધી અમારે બસ ચાલુ કરવાની હતી. બધા અપંગ લોકો હતા ને એના માટે અમે બસ ચાલુ કરવા માટે આવ્યા હતા.
સ્થાનિક મહિલાઓની આ રજૂઆતને ધ્યાને લઈ પાલિકા પ્રમુખે સિટી બસ સંચાલકોને સૂચના આપી છે અને તાત્કાલિક આવાસ યોજનામાં અંદર સુધી બસ વ્યવસ્થા આપવા સૂચના આપવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.